ટ્રાફિક જાગૃતિ તરફ મહત્વપૂર્ણ પગલાના ભાગરૂપ નિરણા પોલીસ સ્ટેશન અને એએસપીએ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું પાવરપટ્ટી વિસ્તારમાં લોકજાગૃતિના ભાગરૂપે નિરોણા પોલીસ સ્ટેશન અને સારસ્વતમ સંચાલિત પૂંજાબાઈ આણંદજી હાઈસ્કૂલ દ્વારા આજ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક લોકોમાં રોડ સેફ્ટી બાબતે જાગૃતિ કેળવવાનો મુખ્ય હેતુ રહ્યો હતો પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ અને સાના આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો કાર્યક્રમમાં એસપીસી સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સ તેમજ એનએસએસ નેશનલ સર્વિસ સ્કીમના વિદ્યાર્થીઓ લીધો નિર્ણા પોલીસ સ્ટેશનના પોલીસ મિત્રો દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમન માર્ગ સલામતી તેમજ વાહન ચલાવતી વખતે કઈ ચીજોને ધ્યાનમાં રાખવી વગેરે વિષય પર વિસ્તૃત સમજણ અપાઈ માત્ર થિયરી જ નહીં પરંતુ પોલીસ કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિકનું વાસ્તવિક આયોજન કેવી રીતે કરવામાં આવે તેનું પ્રેક્ટિકલ નિદર્શન પણ બતાવવામાં આવેલ હતું ઉપરાંત વિદ્યાર્થીઓને પોલીસ સ્ટાફે સાથે મળી ટ્રાફિક અવેરનેસ પેમ્પલેટ વિતરણ કરેલ અને વાહન ચાલકોને લાયસન્સ સાથે રાખવું હેલ્મેટ પહેરવું સીબેલ્ટનો ઉપયોગ ઓવર સ્પીડિંગથી થતા અકસ્માતો વગેરે મુદ્દે જાગૃત કર્યા હતા ટ્રાફિક જાગૃતિ અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે એસપીસી કમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશભાઈ જાની તેમજ એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાબી દ્વારા પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં નાગરિક જાગૃતિ અને જવાબદારીની ભાવના વધે તથા સમાજમાં ટ્રાફિક નિયમોની મહત્તા વધે તે મહત્વનો હેતુ રહેલ હતો તેમ જણાવેલ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન નિરોના પોલીસ સ્ટાફના સ્ટાફે સંભાળેલ હતું રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયા કચ્છ